અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા. આજે કેટલામો દિવસ છે?
છઠ્ઠો દિવસ છે.
6 દિવસથી આ એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
નીમુબેન.
ગામ?
હરિપર.
હવે શું તકલીફ હતી તમને?
ઢીચણની હતી, કમરની હતી.
કમર અને ઢીચણ દુખતા હતા.
હા.
હવે 6 દિવસમાં ફાયદો શું?
તો 60-70% ફાયદો પડી ગયો.
60-70%. હવે પલોઠી વાળીને બેસી શકો?
હા, પલોઠી વારી લો.
નકર પલોઠ વળતી જ નહીં ને?
ન વર્તે.
પલોઠી તો આપણે પહેલા દિવસથી જ વળી ગઈ.
હા.
તે પછી વળી જાય છે ને?
હા, હવે વળી ગઈ કાયદેસર.
દુખાવો ન થતો?
દુખાવો નથી થતો.
ખાલી ખેંચાય છે.
હા.
અને કેટલા સમયથી પલોઠી નહોતી વાળી?
2.5 વર્ષ થયા.
2.5 વર્ષથી. અને ડૉક્ટરનું શું કહેવું હતું?
ઓપરેશન કરવાનું કહેતા હતા.
ઓપરેશન જ આવશે ને?
હમ.
અને શું શું કર્યું હતું આમાં?
દવાઈ લીધી હતી, ફેર પડ્યો નહીં કાંઈ.
એલોપેથી દવા લીધી હતી?
હા.
આયુર્વેદિક?
આયુર્વેદિકે કરી, એલોપેથી કરી.
બધું કરી લીધું ટૂંકમાં. ફરક ક્યાંય? આટલું રિઝલ્ટ મળ્યું હતું?
આટલું ન મળ્યું.
પહેલા જ દિવસથી રિઝલ્ટ મળ્યું ને? બીજાને શું કહેવા માગો?
ઓપરેશન કરાવાય જ નહીં, આજ કરાવાય.
આ જ કરાવાય, તમને ફાયદો થયો એટલે કયો.
હા, ફાયદો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.